હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કે છે બધા મજામાં? હું મજામાં જ છે. મારી હકર આવી ગઈ કસરત કરાવવા. મારી મા ઓલી કરે ઊભી, એને આરા થાય હટાણે કામ કરતા. મને આરા થાય હટાણે. તો હું ઘરે કોઈ બે તો પછી આરા ન થાય જાય કામ કરી દે. બે હે કાંથી તો કરીએ કોણ કામ? હાલો, તો હું મારું કામ કરવા માંડ્યા. મેં કંઈ કર્યું નતું. હું બેહે ગોસા પાણી પીએ પાછો. ને અમારી ભેહું બેસી ગઈ, એનું ખતી ખતી તો એને એનું નાખી પછી નાખી દે કે ફેરે તે ખાવા માંડે. પછી પાણી કરવાના રહે મારી જાનકી તો બેઠી. એમાં કઈ કામ ધંધો છે નહીં મારે અટાણે. હમણાં નિવિડો છે હાવ. કીધું બધા, હા, કઈ કામ હોય તો. મારે કામ છે, હું કોઈને કરવા નહીં જા કામ. હા, હાલો, તો હું બારોબર નીકળે કહું. જાનકી ઓલી તો ડોરા ફાડે માંથી કે રેવા દીધે તું, મારે નાખી તું. એટલું ખોર પડ્યું તો નાખી દે ઓલી બેયની. પછી આપણે મળીએ નિરાંતે. Bye bye. હાલો ગાઈસ, તો મેં મારું કામ કરી લીધું. નખું કાપે છે જતા ઘરને બારોબાર નથી નીકળી છે. કાં એમાં વાંધો? નખું બધાય કાપતા એટલે એમાં કઈ ન હોય. એ જે બારોબાર ને નીકળી એને આરા થાય ને માથે આવ્યો તડકો, એને હુંડાઈ બાકી છે નાખવાની. પછી આગળ હું આવ્યો ને ત્યાં કબૂતર બાંધતા હતા, આવ્યો તો ભાગે ગામ એક તો આવી ગયું કબૂતર. નક્કી નથી થતું. હું આવ્યો તો ફરમાઈ ગયા કે કામ ભાગે ગાય કે બી એ. એ ફૂલ નથી વાર્યા, ફૂલ બાકી છે વારવાના. તે પછી વાળીએ નિરાંતે એમાં. હાલો, તો પછી આપણે મળીશું નિરાંતે. એ છે બધા મજામાં. મારે જવું બકાલું લેવા. કાં છો આવા? ઓય, તે પાણી પીએ ને કાં ના એમાં પાણી પીએ, એમાં કહેવાનું આવે.
લાગી માથું પછી આવી જાવ.
માધુભાઈ કલાક કેમ ભાગેવી? હા, હાલો, તો આપણે મારે જવું બકાલું લેવા. મોટે તે હું બકાલું લેવા કાં લેવું હોય તો ખબર નહીં, મેં માને પૂછેલા કાં લેવું હોય બકાલું તે કાં લેવું બકાલું.
કામ પકાવું નહીં છે રીંગણા, ગવાર, ભીંડા, ટમેટા.
બધું છે જે લેવું હોય.
ટમેટા લેતા છે, રીંગણા.
રીંગણા ને ટમેટા ને બીજું?
ગવાર હોય તો એટલે કુણાની કરી.
ગવાર, ગુણ, ગવાર, ગવાર ગુણા હોય. બીજું?
હા, ઓલા દેહી ન લેતા, ઓલા કરી.
રીંગણા, ટમેટા, ગવાર, બીજું?
બીજું કામ નહીં.
ધાણા કે લેવાના?
નાખવા તો લઈ જઈ, નકર કામ નહીં.
નાખવા તાર કારેલા શાક કરવું છે.
હા, મારે નથી નાખવાનું.
હા, તો એ એટલું જ લેવાનું છે ને. હાલ હાલો, હું નવી નહીં તો લઈ લે.
તો નવીન લાગે તો લઈ લેજો ખાવાનું.
હાલો, તો એ હું મોસેથી બકાલું લેવા.
ખાવાનું કેળા.
હા, તો હું બકાલું લઈને ભાગી ગયો. તમને દેખાતા કામ કામ લઈ હોય બકાલું. લો, બટેટા લઈ ગયો, ટમેટા, રીંગણા, આદુ, ગવાર ને કેરા. કેરા ને બધી લઈ ખાવામાં મને બીજી હતી, વી હતી, ખાવા થશે. હા, તો મારે એક દોસ્તને કામ છે તો હું ગામમાં જવા, પછી મળીએ બીજું. હાલો, મારે પાણી કરવા માંડ્યા હું. પછી ત્યાંથી નીણી ખાઈ લીધી ને ત્યાંથી થયું પીહું બધી. એકની પીવડા લીધી હતી સવારમાં. આ ત્રણ બાકી છે, ત્રણ, ચાર, પાંચ બાકી છે. હાલો, તે હું પાણી કરવા માંડ્યા. મારે મારી શાક નાખી દે, સડે ગયું ને એ રોટલા કરવા જાય ને એક શાક બાકી છે. પછી અમે બપોરા કરે પછી આરામ કરીશું. એ તો તમને દેખાડી બપોરાને બધું. હાલો, મારે બે પાણી થઈ ગયું ને ત્રીજી પીવડાવવા. ત્યાં બે બાકી છે મારે પાણી કરવામાં. એ એક તો ધીમું છે, તમને ખબર જ છે. હા, કૂટડી કૂટડી ગારે ગારે પાણી પીએ. એમાં મારો રોટલા ઘડવા ગઈ. રોટલા ના સાહ કરે જતા એ બહુ વાર લાગશે, કલાક દોઢ કલાક નીકળે રહે રોટલામાં ને છાશમાં, ને મારે કેની ભરાઈ ગયું. હાલો, તો હું ડોલમાં ઠલવું એવા. અંદર ભીહેલી પીએ લીધું પાણી ભીહી ને આ પાડી પીએ પાણી. પછી એક પાડો છે, ઓલીને કરી લીધી મેં પાણી ને જાનકીને પીવડાવવાનું બાકી રહી છે. પછી તો મારે માં સાહ કરે તો અહીં સાહ નાખી દે, સાહ ને દૂધ આગળ પછી થઈ ને એટલે પીવડાવેલા. પછી હું નાહી ધોવે, ફ્રેશ થતા પછી આરામ કરવાનો રહે આપણે. એની કાલે અહીં પીતું જ નહીં તો દ્રવ કરી છે અટાણ પાણીનું. એટલે કરી લીધા તમે અહીં રોટલા કરી લીધા ને એ સડે ગયું, એક સડે ગયો ને બીજો સડે.
બીજો સડાઈ ગયો.
સડે ગયો.
હા, જો એવી રીતે જો.
હાલો, તો એમાં હું બહુ મોટા હોય રોટલા.
મસ્તી ના જો. કડકડિયા.
હાલો, મારે જવું જાનકીને પીવડાવવા. લઈ મારે જાનકીને દૂધ.
બે તું કઈ જશે
એટલે મને કે ગુણીએ કે એ કે હા, તો કરી દેવી રસમાં તો બીજું તો.
હું લખું પીવું હોય ઊભી થશે, પીવું તો ખરી. ને ઘૂમરે ચડી પીવા હાટું તો. હે રાયડ્યું નાખ્યા નાખ થાય એમાં તો બેઠી. હાલ તો વાણે પીવડાવ કઈ છે, પછી અમારે ઘરમાં બપોરે. હાલો ગાઈસ, કી છે બધા મજામાં? જો તમે બપોરા કરી લીધા ને અમારે બપોરા થઈ ગયા, મેં કરી લીધા. એમાં મારે ઘડીક વાર આરામ કરું ને ઓલા જાનકીની પીવડાવી લીધી. પછી આપણે મળીશું ઊંધે. બાય. હાલો ગાઈસ, હું ઉઠે ગયો, ચા પાણી પીએ લીધા. વાગ્યા અટાણે 4:30 અને મારા ભીમભાઈ પાણી દીધું આજે મનને રાજા. આ સોડે મૂક્યું પાણી, કાનનું આવે. હા, અડધી કલાક કલાક જેવું થઈ ગયું છે. આ તો દિહા લગભગ કુંડો ભરી દીધે, દેખાય કેટલોક ભરાય, પછી લગભગ તો ભરાઈ જશે કુંડો. ને હાલો મારે જાઉં બહારમાં વાટીઓ વાટવા. પીહું બધી બેઠી જાનકીમાં મને ફેરવે નાખી લાગે અંદર. હાલો તો એ હું વાઢી વાઢેવા, પછી મળશું આપણે. Bye bye. મારા ભીમભાઈ પાણી આપ્યું, બહુ થોડોક અધૂરો છે કુંડામાં, તો યાર મન ખોલાઈને આપ્યું પાણી. મને કીધું ને કે હું આપી દઈશ પાણી, મેં કોમેન્ટ કરી હતી એની, આપ્યું પણ પાણી. નાલો તો હું પાણી કરવા વેર ગયો ભીમુને ને ભારી વાટે ખડની. અને હા એટલે પીત્યું નથી, પીવું હે પીહા ફળીને થોડું કે વાહે ઊભું રહેવાય. હા તો આપણે ખડ વાટીને ભાગી ગયા. હાલો પછી આપણે નિરાંતે મળીશું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ કી હે બધાને, બધા મજામાં જ હે. અને મણી થોડુંક એક સારું થયું આજ, કંઈ બહુ વાંધો નહીં. અને આ પગ દુખતો હતો એ પણ એમાંય થોડુંક એક ફેર પડે ગયો કે કસરત કરા ને પાછું દવા પીયા ને એવું બધું હે. થોડું થોડું સારું તો થઈ ગયું, પછી બહુ કંઈ હળનું એ નથી થતું કે હું અહીં બહુ અહીં હાલવાનું કહે ને મારમાં તોય પછી થાય કે બે ઘૂમરા મારીને પછી બે હજાર એ થાય કે મણી આરો થાય, એમ કે મણી આરો થાય, એ કર્યા રાખા. મારી માં કે તું કસરત કર હાલ તો જ કે બધું સારું થાય હે કે તુણી.
ને અટાણે તો મલકને ઘૂમરા માર્યા એટલામાં ને એટલામાં. ડેલેથી ત્યાં સુધી ઘૂમરા બે મારલા ને તોય પણ ઘણું. ને અમારે જો લાઇટ નહોતી ને તે અમે આ બધા બેઠા હતા. મમ્મી સા ને તે પીએ લીધો ને મારા માગા ઘરમાં કંઈક કામ હતી કે થોડુંક આડાવરું કરલા, તો એ આડાવરું કરવા ગયા ને મણી એ કંઈ હક નથી થતું. કે મેં કસરત ને તે કરી લીધી, દવાને ઓલું સોરવાની હતી ટીપ પગમાં ને તેલ ને બે, તો એ પણ કરી લીધું. બપોર પછી હોય ભૂંગવાનું કસરત તે જ બે ત્રણ ફેરે કરી લીધી, તે સારું હે અને હાલે લીધું. ને એવું કાં થોડોક પછી વિડીયો ઉતારલા, તે જો વિડીયો ઉતારા. અને પાછું અમારે ઢોર કે કંઈ નહીં, નકર તો હજે તમને થોડુંક એ દેખાડા તો તમને જોવાની મજા આવે, પણ અમારે ઢોર કંઈ હે નહીં. અને એવું હે ને કૂતરાને તો કાલે વ્લોગમાં લીધો તો પછી કાયમ લે તો તમને પણ કંટાળો આવે કે આ તો એકને એક બધું દેખાડે. એ મારી નારિયેળીને વાવી હતી ને એ મોટી થઈ ગઈ હેતે શીકુડીને. પછી આ ઓલો ગુલાબ જાંબુ ને ગુલાબ જાંબુ નહીં ને ઓલો ખાટા મીઠા ઓલા આવે ને એ જાંબુડા ખાટા મીઠા, આ બધા લાગે તો અસલના ગાતા, પછી સેલ આવીને એમાં થોડાક ઓલા થઈ ગયા. હજી કંઈ બહુ વાંધો નથી, લાગે જાય હે. પછી અમારે કાદી હે ને એટલે થોડોક આ પાળ હોય ને બેસતા થોડીક એક વાર લાગે, કાદી હે ને એવા હાટું.
હાલો ગાઈસ, કેમ છે તમે બધા? મજામાં? હું મજામાં છે. જો મારે કામ હતું એ કરી લીધું. નાઈ તો હવે નવરો થઈ ગયો ને મેં શાક કરી લીધું સેવ ટમેટાનું ને રોટલા બાકી છે, તે થાકી ઠામ ધોઈને રોટલા ઘડીએ. હવે આ ભીહું નીણું નાખી તેનું હું પછી નાઈ ધોઉં કે આવ્યો અંદર. હાલો, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. પાછા કાલે આપણે મળશું. કાલે તો બાય બાય, ટાટા.